કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના જે કાળો કાયદો રચવામાં આવ્યો છે, તેમાં ખેડૂતોના જે ભારત બંધનું એલાન હતું તેને કોંગ્રેસે સમર્થન આપ્યું. તે ભાગરૂપે આજે વિરમગામ કોંગ્રેસ દ્વારા બંધને સફળ બનાવવા અમે પ્રયાસ કરવા જતાં અમારા ઘરેથી જ અમારી અટકાયત કરી. શું 144ની કલમ સરકાર દ્વારા લગાવવામાં આવી તો ઘરે પણ 144ની કલમ લાગે છે. અમે સફળ બનાવવા જઈએ તે પહેલાં જ અમારી અટકાયત કરી છે. આંધળી અને બેરી સરકાર લોકોનો અવાજ દબાવવાની વાત કરે છે, એ કોંગ્રેસ ક્યારેય સહન નહીં કરે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના જે કાળો કાયદો રચવામાં આવ્યો છે, તેમાં ખેડૂતોના જે ભારત બંધનું એલાન હતું તેને કોંગ્રેસે સમર્થન આપ્યું. તે ભાગરૂપે આજે વિરમગામ કોંગ્રેસ દ્વારા બંધને સફળ બનાવવા અમે પ્રયાસ કરવા જતાં અમારા ઘરેથી જ અમારી અટકાયત કરી. શું 144ની કલમ સરકાર દ્વારા લગાવવામાં આવી તો ઘરે પણ 144ની કલમ લાગે છે. અમે સફળ બનાવવા જઈએ તે પહેલાં જ અમારી અટકાયત કરી છે. આંધળી અને બેરી સરકાર લોકોનો અવાજ દબાવવાની વાત કરે છે, એ કોંગ્રેસ ક્યારેય સહન નહીં કરે.
ભાજપ સરકારના આવા કાળા કાયદાના વિરોધમાં અમે સખત વિરોધ કરીએ છીએ. અમને અમારા ખેડૂતના હિતના કાર્યક્રમ વત્તાના ખેડૂતના વિરોધ કરવામાં પણ અમને અટકાયત કરવામાં અમારા તાલુકા પ્રમુખ, અમારા જિલ્લા સદસ્યશ્રી, અમારા ઉપપ્રમુખશ્રી, અમારા કાર્યકર્તાઓ બધાની અટકાયત કરી છે. માટે હું આ ભાજપ સરકારના કાળા કાયદાથી સખત વિરોધ કરું છું અને કરીશું અને કરવાના છીએ. અને અમે ગમે ત્યારે અમારા ખેડૂતના સફળતાના પ્રયત્નમાં આગળ વધીશું અને વધારીશું. અમને સામેથી ઘરેથી અને અટકાયત કરવામાં આવી છે, માટે અમે સખત વિરોધ કરીએ છીએ.
વિરોધી જે 3 બિલ પાસ કરવામાં આવ્યા છે એના અનુસંધાને દિલ્હી, હરિયાણા અને પંજાબના ખેડૂતો જ્યારે રોડ ઉપર ચક્કાજામ કરી રહ્યા હોય અને જે કૃષિ બિલનો વિરોધ કરી રહ્યા હોય ત્યારે આખા ગુજરાતમાં પણ આપણે એનો ખેડૂતને સાથ આપવો જરૂરી હોય છે. ત્યારે અમે વિપક્ષની ભૂમિકાના નાતે એક કોંગ્રેસના આગેવાનો તરીકે, પ્રમુખ તરીકે જિલ્લા સદસ્યોને સાથે રાખી અને સંગઠનના માણસોને સાથે રાખી અને ખેડૂતના હિતમાં જે વાત હોય એને સમર્થન આપવા અમે આજે પ્રોગ્રામ વિરમગામ હાઈવે ઉપર આપવાના હતા ત્યારે પોલીસે અમને નજરકેદ કરી અને પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા છે. ખરેખર આ ભાજપની નીતિ એકદમ દુઃખજનક કહેવાય, કારણ કે ખેડૂતોનો કંઈ પણ હક માટેની લડાઈ હોય ત્યારે અમારે વિપક્ષ તરીકે પણ અમારી ફરજ આવતી હોય છે કે ખેડૂતને સાથ આપવો જોઈએ. તો આખા બંધના એલાન, ભારત બંધના એલાનને અમે સફળ બનાવવા માટે અમારે પ્રોગ્રામ આપવો હતો, પણ અમારી સવારથી જ પોલીસ સ્ટેશનમાં કે નજરકેદ કરી અને રાખવામાં આવે છે.